હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ સાબુદાણામાંથી આજે આપણે બનાવીશું નવો નાસ્તો અને એટલો ટેસ્ટી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સાબુદાણાને પલાળીને 5 કલાક સુધી આપણે રાખી દીધા હતા અને તમે જોઈ શકો છો, સારી રીતે આપણા સાબુદાણા ફૂલાઈ ગયા છે બધા. અને આપણે કટોરી લીધી છે, એ જ કટોરી લીધી છે આપે અને એને આપણે પલાળીને રાખી દીધા હતા. હવે સાબુદાણામાં આપણે મસાલો ઉમેરીશું. એના માટે પહેલી શાકભાજી ઉમેરીશું, લીલા મરચા, થોડુંક આપણે એનામાં લઈશું લસણ અને લીલા ધાણા, એ બધા આપણે ઉમેરી નાખીશું. આપણે લસણનું બે કલિયું લીધું હતું અને આવી રીતે આપણે ક્રશ કરી લીધું છે. પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા, બાફેલા બટેકા આવી રીતે ઉમેરીશું, ક્રશ કરીને ઉમેરીશું. પછી આપણે મસાલો ઉમેરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, થોડુંક જીરો ચમચી જેટલો, 1 ચમચી જેટલો દાણા પીસેલા, 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો તમને એનામાં ડુંગળી, ટમેટો કે બીજો કંઈક મસાલો ઉમેરવો હોય તો તમારી આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એને આપણે કેવી રીતે બનાવશું એ પણ હું તમને દેખાડીશ આવી રીતના કે કેવી રીતે આપણે બનાવીશું નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કોથળી લીધી છે અને એના ઉપર આપણે તેલ લઈશું અને જે આપણે બનાવ્યું છે આવી રીતે આપણે થેપી લઈશું. સાબુદાણાથી ફ્રેન્ડ્સ એટલો ટેસ્ટી નાસ્તો બને છે કે તમે સવારના, સાંજના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે સારી રીતે થેપી લીધો છે આવી રીતે. હવે આપણે ઓછા તેલમાં આપણે તવા ઉપર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને 1 ચમચી જેટલું આપણે તેલ લઈશું અને સારી રીતે ફેલાવી નાખીશું અને પછી આપણે જે બનાવ્યું છે સાબુદાણામાંથી નવો નાસ્તો એ આપણે એવી રીતે ઉમેરી અને એક બાજુ સારી રીતે પકાવીશું. ઓછી મહેનતમાં તમે એટલો ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો ફ્રેન્ડ્સ. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પકાવીશું. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું અને બીજું બાજુ પણ આપણે થોડું બ્રાઉન કલર કરવાનું છે. તો એટલો ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો થઈ ગયું છે સાબુદાણામાંથી. તો તમને આ રેસીપી ગમતી હોય કે તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.